અ, ગઈકાલે શનિવારના રોજ અ, ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતી સીમા હૈદરના ઘરે એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્રણ ચાર થપ્પડ મારેલી હતી. આ આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને અ, ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા police દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ અને આ જે ઈસમ છે તે સુરેન્દ્રનગરની અ, સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલના પાછળના ભાગમાં ઓમનગર એકમાં રહે છે. આ બાબત અ, જાણવા મળવાના કારણે ગ્રેટર નોઈડા police દ્વારા Surendranagar city A division police સ્ટેશનનો સંપર્ક કરવામાં આવેલ. Surendranagar city A division પો- police અ, કર્મચારીઓ જે જગ્યાએ આ ઈસમ રહે છે તે તે જગ્યાની તપાસ અ, કરવા માટે ત્યાં ગયેલ તો અ, એવું જાણવા મળેલ કે છેલ્લા ત્રણ દિવસથી તેનું ઘર બંધ છે અને અ, સામાન્ય રીતે અ, આજુબાજુ પૂછપરછ કરતા અ, એવું જાણવા મળેલ કે આ જે ઈસમ છે તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની તે અ, એકલવાયુ જીવન જીવે છે અને માનસિક રીતે અસ્થિર છે.
મારું નામ શોભનાબેન છે. અમે ઓમનગર વિસ્તારમાં રહી છીએ, શેરી નંબર એકમાં, અને અમારી બાજુમાં તેજસભાઈ રહે છે અને એ ઘણા દિવસથી દેખાતા નથી અને એમના મમ્મી એક્સપાયર થઈ ગયા એને છ મહિના જેવું થયું અને એમને મ- મગજે આમ અસ્થિર મગજ કેમ થઈ ગયો એવી રીતે એકલવાયું જીવન જીવે છે અને એકલા જ રહેતા હોય, ક્યારે આવે ક્યારે જાય કોઈ ખબર હોતી નથી. અને એમને અ, અત્યારે આ જે ગયા છે, આ બધું થયું છે એ ખુદ અમને ખબર નથી અને આ તો જ્યારે અહીંયા police આવી ઘરે ત્યારે અમને ખબર પડી કે આ આવું બની ગયું છે એમ.
કેટલી ઉંમર હશે આ ભાઈની?
એમની હશે ત્રીસ ઉપર હશે.
અને કેટલા ટાઈમથી આવી રીતે જીવન જીવે છે?
આવી રીતે તો કહું પાંચેક વર્ષ તો થઈ ગયા એમને. એમના મમ્મી અને એમના નાની અને એ ત્રણ જણા જ રહેતા હતા. પછી નાની અહીંયા રહેવા આવ્યા ને એના એક વર્ષમાં એના નાની ગુજરી ગયા અને ત્યાર પછી બે ત્રણ વર્ષ પછી એની મમ્મી ગુજરી ગયા અને આ પછી એકલા એકલા થઈ ગયા હાવ. એટલે હાવ આમ હતાશ કેમ થઈ ગયા હોય એવી રીતે એકલું જીવન જ જીવતા હતા. આમ અસ્થિર મગજ કેમ થઈ ગયું હોય, મુ- અ, કાનમાં ઓલા ભરાયેલા હોય અને એકલા એકલા બોલતા હોય ને હસતા હોય ને અમે કઈ ઘણી વાર, તેજસભાઈ આવું કેમ કરો છો તમે? તો કે ના ના, હું તો જોક સાંભળું છું એમ કે અમને.